મહીસાગર જિલ્લાના એસટી કર્મચારીઓની મનમાની સામે આવી. વિદ્યાર્થી અને પેસેન્જર હોવા છતાં બસ ન ઊભી રાખતા હોબાળો. ગામ લોકો દ્વારા રસ્તા પર આવી વિરોધ કરવામાં આવ્યો. ખાનપુર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને મામલો થાળે પાડ્યો હતો. વિદ્યાર્થી અને પેસેન્જર હોવા છતાં બસ ઊભી ન રાખતા હોબાળો થયો હતો. મહત્વનું છે કે હાલ મુસાફરી માટે મોટી સંખ્યામાં લોકો બસનો ઉપયોગ કરતા થયા છે. તેવામાં મહીસાગરમાં બસને રાહ જોઈને ઊભા રહેલા પેસેન્જરો માટે બસ ન ઊભી રાખી કર્મચારીઓ પોતાની મનમાની કરતા જોવા મળ્યા છે. વિદ્યાર્થી અને પેસેન્જર હોવા છતાં બસ ન ઊભી રાખતા ગામ લોકો દ્વારા બસ ઊભી રાખી અને વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો આવી જતા હોબાળો મચી ગયો હતો. આ ઘટના અંગે પોલીસને જાણ થતા ખાનપુર પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને એસટી કર્મચારી તેમજ વિદ્યાર્થી અને પેસેન્જર સાથે વાતચીત કરી મામલો થાળે પાડ્યો હતો. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.